નમસ્કાર હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર રાજ્યના સૌથી મોટા કહી શકાય એવા તોડકાંડના મુખ્ય આરોપી પીઆઈ તરલ ભટ્ટની આખરે ધરપકડ કરી લેવામાં આવી છે હાથે સસ્પેન્ડ ધરપકડ કરવામાં આવી છે અમદાવાદ સ્થિત ગઈકાલે ઉપર દરોડા પાડ્યા હતા ત્યાર પછી પોલીસની ભીંસવત્તા વધતા તરલ ભટ્ટનું પગેરું મળી આવ્યું હતું અને એટીએસના હાથે ધરપકડ કરવામાં આવી છે તોડકાંડમાં મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે તરલ ભટ્ટની ધરપકડ થતાં મોટા ખુલાસાની શક્યતા છે સાથે જ ભટ્ટની પૂછપરછ શરૂ થઈ શકે છે નોંધનીય છે કે કથિત તોડકાંડ કેસમાં સસ્પેન્ડ કરાયેલા તરલ ભટ્ટે વકીલ મારફતે જૂનાગઢ સેશન્સ કોર્ટમાં આગોતરા જામીન માંગ્યા હતા સેશન્સ કોર્ટ દ્વારા મુદત મંજૂર કરાતા છ ફેબ્રુઆરીએ સુનાવણી હશે હાલ જે તપાસ ચાલી રહી છે તેની સામે પણ સવાલો ઉભા થયા છે એએસઆઈ દીપક જાનીની અટકાયત કરી હોવા છતાં હજુ સુધી કોઈ ખુલાસા કર્યા નથી ત્યારે એટીએસએ જૂનાગઢ તોડકાંડ અને માધોપુરા ક્રિકેટ સટ્ટાકાંડની સંડોવણીને લઈને પણ તપાસ તેજ કરી છે ક્રિકેટ સટ્ટાકાંડની તપાસ તરલ ભટ્ટ પાસે હતી ત્યારે સટ્ટાકાંડમાં ફ્રીઝ કરાયેલા બેંક ખાતા અનફ્રીઝ કરવા માટે રૂપિયાની માગણી કરાઈ હોવાનો તરલ ભટ્ટ ઉપર આરોપ છે ઘણા ખાતાની માહિતી પોલીસને ન અપાઈ હોવાનો પણ દાવો છે